તારા હિસાબે.
અમે પહેલી વસ્તુ હું તો
એ આ ટકલાની સ્ટોરી છે.
આનો મસાલા પાપડ લઈ આવ્યા છે નિકેશ, ચીઝ વાળો. કેવો છે?
Hey everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને આજનો વ્લોગ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. અત્યારે વાગી ગયા છે 11. Hey, good morning.
Very good morning.
Good morning mummy, good morning.
Good morning.
તાર તો હવાર પડે કે શું પડે? અત્યારે તું નાસ્તો કરવા બેઠી 11 વાગે, ખાઈશ ક્યારે તો?
વગર રહેવા દો ને, એના બોલ્યા વગર. તમે વળી આજે વળી જિંદગીમાં પહેલી વખત 11 વાગે રેડી થઈને જઈ રહ્યા છો, બરાબર?
અરે જિંદગીમાં એ રોજ માર મોડું કોના હિસાબે થાય? રોજ તારા હિસાબે જ થાય રોજ મોડું માર. બાથરૂમમાં ગયો તો મમ્મી તારો ધૂળ કાઢ નાખતી.
મમ્મી શું કરવા ધૂળ કાઢતા? હું પૂછી લઉં.
ખાલી એમને એમ જ.
હે?
કઈ બી.
અરે બાથરૂમમાં ગયું હતો એમ.
અમારથી ગયું તો તમારો વારો ચડતો, રચિતાથી ગયો તો મારો વારો કોઈ દિવસ ચડતો જ નહીં.
એટલે મારા કેવી હાલત છે ખબર છે? હા, એટલે હું એમ જ કહું છું કે તમે તેને એક ટીમમાં થઈ જાઓ, હું એકલો પડી જાઉં છું. પણ આપણે હું એકલો બી કાફી છું.
ના હોય, સત્યનો સાથ.
અરે સત્યનો કઈ સાથ નહીં હોતો અહીંયા. તમે તઈને જણા ખોટા હો ને, તમે બધા એક ટીમમાં થઈ જાઓ, હું એકલો પડી જાઉં દર વખતે.
ખોટા હોતા જ નહીં, બરાબર? અમે ખોટા હોય. અમે પહેલી વસ્તુ હું તો ખોટી હોઉં નહીં, મને હોય ને તો આર્ગ્યુમેન્ટ કરું જ નહીં.
અચ્છા.
રચિતા નહીં.
બરાબર.
આર્ગ્યુમેન્ટ દો.
એવું એમ?
આર્ગ્યુમેન્ટ જ કરવાની.
બરાબર.
રચિતાને એમ કહે ને કે આ કેમ અહીંયા પડ્યું છે?
ના, નહીં તો મેં નતું મૂક્યું ભાઈ, આપણને
એક્સેપ્ટ કરે.
પણ એવું નહીં, તમે તેને કેવું ખબર હે તું ખુશી, તમે આપણે બે ઝઘડ્યા હોય ને, તું મમ્મીને કહે ને, મમ્મી મમ્મીની કોઈ આવું કરે તો મમ્મી તરત તારી સાઈડમાં.
ખબર જ હોય કે તમે કર્યું હોય ને મારો વાંક ના જ હોય.
મમ્મી પણ દર વખતે ના હોય ને, એક વખત.
જો મારો વાંક એક જ વસ્તુમાં હોય. એક તો ઊંઘવાની બાબતમાં હોય, બરાબર? એક કપડાં ઠેકાણે ના મૂકવાની બાબતમાં હોય. આ જો.
હા, પછી?
અને બીજું શામાં હોય?
કકરાટ કરવામાં, રઘવા કરવામાં.
રઘવા તો હું ખોટો કરતી જ નહીં. મને આમ કેવું ખબર, ટાઈમે ટાઈમ વસ્તુ થઈ જવી જોઈએ બસ. કાલે તો મારી તબિયત કેટલી ખરાબ થઈ ગઈ હતી, તમને ખબર છે?
તો એ બોલ્યા.
હા, તો વ્લોગમાં મેં કહી દીધું હતું કે ભાઈ એની તબિયત ખરાબ છે એટલે વ્લોગ નથી આવવાનો, સરપ્રાઈઝ વ્લોગ આવવાનો છે, હે ને?
ચોકર.
ના ના, પણ તે તો ઓલરેડી વ્લોગ મૂકી દીધું ને, શોર્ટમાં મૂકી દીધું ને તે.
શોર્ટમાં મૂક્યું છે.
કઈ નહીં.
કે બધા એક્સાઇટેડ, બહુ વધારે પડતા એક્સાઇટેડ છે. અત્યારે હું એડિટિંગ કરવા જ બેઠી છું. જે લોકોએ મારો બ્લોગ ના જોયો હોય, એટલે હજુ તો એડિટિંગ કરું છું, બટ થઈ જશે.
મેને નથી દેખા.
રૂમ ઝુમ ઝુમતા હૈયાને
કઈ નહીં, ચાલો.
ગોરી તમે મનડા લીધા.
હાજે અરે પેલા મારી વાત સાંભળો ને ભાઈ, તમારી લવારી કુટિયા વગર.
તમારી સાંભળવાની હોય તમારી વાત.
અરે, આજે નિશુ બાઉ નહીં ને?
તમારી વાત અમે ક્યારે સાંભળીએ છીએ?
કોની વાત?
તમારી વાત અમે ક્યારે સાંભળીએ છીએ?
હા, તો કઈ નહીં.
આજે સાંભળશું.
ઓકે, બાય, જય શ્રી કૃષ્ણ, આવજો, ટાટા.
ચાલ.
હું જાઉં.
બોલો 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 બેટા.
હા, એટલે આજે તમે લોકો જવાના છો તો નિશુન લઈને જવાના કે એકલા જ જવાના?
એકલા જ જવાના.
એટલે તો એની મમ્મીને ઘરે મોકલ્યો છે, કેમ કે આજ બહુ બધો સામાન લેવા જવાનો છે. મારા બ્લોગમાં તમને બધાને જોવા મળશે.
ઓકે, સારું તો.
હા, એ જોરદાર તો.
કઈ નહીં, જય શ્રી કૃષ્ણ, જેમ બે આવજો, ટાટા.
પ્રસાદી લઈ તો જા.
હા, લાવો.
જો, હજુ રહી ગયું, પ્રસાદી આવી.
બાય, જય શ્રી કૃષ્ણ, જેમ બે.
જય શ્રી કૃષ્ણ.
ગાઈસ, ફાઇનલી હું અત્યારે પહોંચી ગયો છું ઘરે. વાગી ગયા છે 8:30. મારે આજે બહુ જ લેટ થઈ ગયું. હા, શું?
હાય.
હાય, ઓકે. સો મારે આજે બહુ જ લેટ થઈ ગયું. આજે હું ગયો તો છત્રાલ, સો રિટર્નમાં બહુ જ ટ્રાફિક,
અમારા છોકરાને મોકલાતો
રિટર્નમાં બહુ જ ટ્રાફિક હતો. શું તને કેમ હસવું આવ્યું, નિશુ?
તો આજે અત્યારે નિકેશ આયા છે અને મારી જોડે એટલો ગંદો સીન થયો છે ને આજે.
કોણે? મેં નહીં કર્યો.
Shut up યાર, તમે નહીં કર્યો પણ કોપીરાઇટ, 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 કોપીરાઇટ. અને હું એટલી ગંદી થાકી ગઈ છું ને, કેમ કે આજના દિવસમાં મેં 5થી 6 વખત વિડીયો એડિટ કર્યો અને 5થી 6 વખત મેં વિડીયો અપલોડ કર્યો, છતાં બી કોપીરાઇટ કન્ટિન્યુ આવ્યું.
તો પણ ના થયું.
અને એક વખત તો 1K views પણ થઈ ગયા અને તો બી આવ્યું. એ મમ્મી કે હવે શું કરવાનું, મૂકવાનું? મેં કીધું પેલું નહીં કહેતા, કીડી પડે ચડે, પડે ચડે, પડે ચડે. કાલ કેટલા વાગ્યાની હું મહેનત કરું છું?
2 વાગ્યાની.
રાતે 2 વાગ્યાની મહેનત કરું છું. માંડ માંડ મેં મારા ફોનમાં વિડીયોઝ લીધા. બપોરે મમ્મીએ જમવાનું પણ બનાવી દીધું, રચિતાએ બનાવી નાખ્યું હતું. પણ કે તું એડિટિંગ કરી લે, કોઈ પ્રોબ્લેમ નહીં, અમે લોકો કરી લઈશું કામ. બટ પેલું કહેવાય છે ને કે જ્યારે જ્યારે થવાનું હોય ને ત્યારે જ થાય. કેમ કે અમુક માણસ હોય છે ને, બહુ બહુ એટલે બહુ સંભળાયું છે.
શું સંભળાયું? મેં સાચી વસ્તુ કીધી.
કે ઘોડો કર્યો છે. શું સાચી વસ્તુ કીધી? તમે મહેનત કરી કે મેં મહેનત કરી? માણસ સલાહ તો ટ્રાન્સફરની મમ્મીને પૂછો આજના દિવસની મારી મહેનત.
મહેનત મેં નહીં કરી? ટ્રાન્સફર કોને કર્યું?
બધા કરતા નિશિવની મહેનત જુઓ આપણે.
કઈ નહીં, બધાની મહેનત છે, એવું નથી.
તો કઈ નહીં, ફટાફટ હવે જમી લઈએ, ભૂખ લાગી છે. મસ્ત મજાના દાલ ફ્રાય, જીરા રાઈસ બનાવ્યા છે, દાલ તડકા બનાવી છે.
શું વાત છે, તડકો માર્યો આજે?
યસ, ચલો ચલો.
શેમાં તડકો માર્યો?
દાળમાં.
મારા ગુસ્સામાં. ઓહો, અહીંયા જમવા બેઠી છું. ચલો, ચલો. તમને લોકોને જે કીધું હતું ને, પહેલા એક સ્ટોરી કીધી હતી, ખબર છે? નાક તોડ નાખ્યાની સ્ટોરી.
એ આ બધી સ્ટોરીઓ ના બનાવે ને.
એ આમની
એ આ ટકલાની સ્ટોરી છે.
કોઈ સ્ટોરી નહીં હો ભાઈ.
નાક આમનું તોડેલું હતું, જે મેં તોડેલું હતું ને, આ ભૂરાભાઈ.
આ ભાઈ માટે છોકરી શોધવાની છે અમારે.
ના, એમને તો ગોતી લીધી છે.
ગોતી લીધી?
હવ.
જોઈએ.
ત્રીજા મહિનામાં, ચોથા મહિનામાં જય શ્રી કૃષ્ણ બધા.
પાત્રા, ખમણ જે કોઈને ભાવતું હોય એ મોકલાઈ દેવા વિનંતી, કેમ કે અમારા ભૂરાભાઈને ખમણ બમણ બહુ ભાવ.
હા.
કશું કોઈ ભાવ પેલા બહુ ખાઈ લીધા ખમણ, બહુ ખાધા ખમણ.
ઓ.
આ ભાઈ અમારા
હવે તો આખો થાર બની ગયો છે.
આ ભાઈનો સાઈડ બિઝનેસ છે એક આરઓ નો.
હવે તો થાર બની ગયો છે આખો. પેલા ડીશ હતી.
થાર એટલે થાર એટલે થાર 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 એટલે
અરે આવડો મોટો તવો.
તો થાળ.
થાળ કહેવાય એને, થાળ.
અમારી બાજુ થાર બોલે બધા.
અને થાર થાર એટલે થાર ગાડી આવે ને એને કહેવાય. જે બોલે ને એ સાઈડ આમ રાખવાનું, બરાબર ને?
અમાર મેહોણા બાજુ, મહેસાણા બાજુ આવું બોલે છે બધા.
બધાને મજા આવે. મારી વાત સાંભળો, બધાને કહી દઉં ફરી એક વખત, અહીંયા તમને દેખાતું હશે બ્લેક નાકની ઉપર નિશાન, એટલે તમને ખબર નહીં ને કે હજુ ખુશીનો ગુસ્સો એટલે અમારે.
બતાવજે તારું નિશાન તો બતાય, દેખાતું નહીં.
અરે હવે એ વખતે તો શું કેવું મારા હવે.
ભાઈબંધની માર ખાઈ લીધો. સાચી વાત ને?
હા, નકર તો આ આવી આના જેવી તો 10 પાંચ આમ જાય, પાંચ આમ જાય.
નહીં તો આલી પાડતા. હા.
અને એમ નહીં, બધા સાંભળી લેજો, તમે મારું માન કેટલું રાખો?
સાંભળી લેજો બધા. અત્યારે મને મારે છે એટલે મને કઈ વાગતું તો છે નહીં.
કે
ખુશી અને એ પથ્થર ખાતો તો એ ભાઈબંધીમાં ખાતો હતો, બાકી એ ખાઈ નહીં. અને હું ખાવા બી ના દઉં એને, એ વખતે એવું હતું.
બાકી તો પણ એ
ભાઈબંધીમાં એટલે મેં
અરે તું શું માને, કોઈ કઈ કામ બોલી બી ગયું હોય ને.
વખતે આ
મને ખબર હે પેલા કાકાને માર્યા હતા.
હા પણ કાકા એટલે મામે લીક કરી નાખી હતી, કપડા ફાડી નાખ્યા હતા.
હા, તું બોલ્યો જ શું કામ? તું બોલ્યો જ શું કામ?
એ ભૂરાભાઈ બોલ્યા ને એટલે નિકેશે એ ભાઈને કાકાને માર દીધો હતો અને મેં ભૂરાભાઈને માર્યા હતા.
ના ના, પણ હે હું ભમ, પેલો હાથી ભમ, બધા ભમ,
ના ના,
ભમ.
મારે એકલાનું ફોન ચાલુ અને હું ફોનમાં લપ કરું ને આના શી કહેવાય એકદમ કાન કેવા એક્ટિવ થઈ જાય એકદમ.
પણ આમની બહુ ગંદી આદત છે. અત્યારે બી ભૂરાભાઈ અમે ક્યાંય બી ગયા હોય ને કોકે આમ કરી નજર કરીને ત્યાં બાજી જ પડે રહ્યા. બસ બસ બોલ્યો જ કેમ, તમને તારે સામું જોયું જ કેમ?
તમે મને ફોન કરી દેવો. હા બસ, આપણે પહેલાના દિવસો યાદ આવી જાય બધું કર્યું એટલે.
હમ.
એટલે એટલી ખબર પડી કે ભાઈબંધી માટે જો જાન દઈ દેતા હોય, ભાઈબંધી માટે બાજી લેતા હોય, તો મારા માટે તો પતી ગયું.
તો પછી ગાંડી, તમારા માટે તો માન છે પણ
I love you, I love you, I love you.
તમને ક્યાં ભાન છે?
ભૂલથી જો લેપટોપ ઉપર આવે તો તમને ભાન ભૂલાઈ જશે.
ના હા ભાઈ, લેપટોપ ઉપર ના આવવું જોઈએ.
શું બાકી
હવે તો મોટો થાર થઈ ગયો, થાર આવડો મોટો, અને એમાં ત્રણ બચકા મૂકેલા છે.
જો
ત્રણ બચકા. પેલાના બે જૂના બચકા હતા, એક નવું બચકું આવ્યું.
<laughs>
એટલે બહુ આપણે બહુ યાદ ના કરાય બધું.
પણ જૂની વાતો જૂની વાતો કેવી નહીં, કેવી મજા આવે જૂનું.
તો કઈ નહીં. હા હા, તમને કઈ તમારી જૂની
જૂની
એટલે એવું નહીં યાર, પેલા આપણે કેવું આમ.
વાતો યાદ આવે?
ભલે ગજવામાં 500 પડે તો 5,000નું આમ તું ખાલી બિલ બનાવી તું
હા, તું ખાલી બિલ બનાવી તો
એક બિલ એવું નહીં,
પૈસા નહીં બિલ.
પૈસાની વાત ના કરતો.
એવું નહીં, એવું નહીં, પેલું 10નું દારૂ નાખો નરોડા મારું એવું.
હા, એવું જ હતું બસ.
પણ
અત્યારે તો 5,000 નો દારૂ નરોડા મારું નહીં, દારૂ જ મારું.
પણ એવું નહીં ભૂરાભાઈ, એ ટાઈમ આપણે કેટલું અમે ભૂરાભાઈ અને નિકેશ અમે ત્રણેય કેફે પર બેસતા. હું એટલા ફોન કરું ને ભૂરાભાઈને,
કેફે વાળા હજી અમુક વખતે યાદ કરે.
એ કેફે જ બંધ થઈ ગયું હવે તો.
કેટલી વારમાં આવો છો, કેટલી વારમાં આવવાના?
ના, ચાલુ છે.
ના, બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
કોણ?
બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું. અમને પૂછો ને.
અમે તો વચ્ચે લેવાનો બી વિચાર કર્યો હતો કેફે.
ના લેવાય.
પણ પેલા જે ભાઈ
ભાડું મને કે 40-45 હજાર ભાડું પેલો.
લા, શું ખોટું લે, 40-50 હજાર બધું આવી જાય.
તો કઈ નહીં, આ આરો નો બિઝનેસ કરે છે અમારા છે ભૂરાભાઈ, જેમનું રિયલ નામ છે ચિરાગ.
ચિરાગ જણસારી.
અને અમે
પણ શું કરો છો તમે આ લોકો? મેં કીધું આમાં ફોન પકડીને ઉતારો વિડીયો ઉતારો.
હા, તો આમને તો બધું ઉપરથી જઈ રહ્યું.
તેરે કો ક્યા લગા? તેરે કો ક્યા લગા?
અરે યાર, મેં તો કીધું તું આ ફોન હાથમાં પકડેલો છે એટલે મેં કીધું
નહીં, તારો વિડીયો પેલો જતો રહેશે બકા, અપલોડ કરી નાખીશું જો.
ના, એ તારી માની ચોકન જો અપલોડ કરો તો
અરે માની સોગન, મારી માં અમર છે.
અમારી મમ્મી અમર છે.
બધાની માં અમર છે. એ તો વચ્ચે ડખો પડ્યો ગામડે. તો મારા મમ્મીને હું લગ્નમાં નતો 2-3 દિવસ તને કીધું તું હું મેરેજમાં જઉં છું, તો ત્યાં એક છોકરી આવી હતી મારું બેનની, ના ના, મારી બેનની ફ્રેન્ડ હતી આજુબાજુમાંથી.
સગું લઈ. બરાબર.
ના, મને ખબર નહીં. તો મારા બાજુમાં એક ભાઈબંધ બેઠો હતો ધ્રુમિલ કરી, એ ડેગામ રહે છે. મેં કહું કદાચ આની બેન હશે કહું. એટલે મેં કહ્યું એ જોડે બે જોડે જોડે બેઠા હોય, હું કશું બોલ્યો નહીં. પણ આ તો છેલ્લા ખબર પડે કે આ કોઈની ભૂલ નહીં, આ તો ટપકેલું પંખી છે કહું.
એ ટપકેલું પંખી કદાચ આ વ્લોગ જોઈ લે તો એ ટપકેલું પંખી તારા આવે તારા ઘરે.
જુઓ જુઓ, હું ફેર પડે. એટલે મારી મમ્મીએ પણ શું કીધું, મારો છોકરો સીધો છે, એને બગાડતી નહીં કે.
Oh my God, oh my God, aunty, aunty, મને મળાવો.
ના ના, એનું હગું થાય ને, તારું હગું થાય ને એટલે પહેલા મારા આવું છે તારા ઘરે.
એટલે મારા મમ્મી, મારા મમ્મી, મારા માસી, મા બધા શું કહે, પેલી છોકરી હાથ પકડી, મારા છોકરા બગાડતી નહીં, સીધો છે કે.
ના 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 ના, આંટી, આંટી, મારે મળવું પડશે. એવું નહીં, એવું નહીં, આ તો એવું થાય કે ભાઈ કોકના છોકરો હોય, બરાબર.
હા હા, બહુ સીધો હે.
પણ સીધો જ છું ને, મેં ક્યાં કોઈની જિંદગી બગાડી?
ના ના ભાઈ, આપણે બહુ સીધા હે.
જે સાચું બોલું માની
હાલે,
હું બેડ
છોકરા
હું ક્યાં ખોટું કહું છું ભાઈ?
ઉપરથી પડી જઈશ હમણાં. હું મારા બેડ ઉપરથી પડી જઈશ હમણાં.
હું ક્યાં ખોટું જ કહું છું ક્યારે?
એટલે ખોટું બોલવું નહીં, સાચું કહી દેવું જે હોય.
મને બહુ હસવું આવે છે. અને બીજી એક વાત કહું, પેલું નહીં હોતું, અરે યાર એવું નથી, અમુક નહીં હોતું, મને છે ને આવું આવું કંઈક સાંભળું ને એટલે મને બહુ હસવું આવે.
ના, કશું બોલીશ નહીં તું બકા.
અમુક લોકોને થાય ઘરમાં એવું એમ, મમ્મી કે ઓહો મારા છોકરાને તો ધાણા દાળનું વ્યસન નહીં, અને પછી બૈરું બૈરું બાજુમાં હસતું હોય કે બૈરાને ખબર હોય કે અરે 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 અરે.
બાય જોવો તો ખરી.
એટલે આપણે એવું નહીં, આપણે તો ઘરે બધાને બધી ખબર જ છે
એઝ પર એક્ઝામ્પલ ફોર
યસ.
એ પેલા ફોન આવે તારી ઉપર
જે પણ હોય. કોને?
રક્તેશનો, એ કઈ સિટીમાં છે એ?
આવા ના, હમણાં જ આવ્યો હતો ને, આપણે ગોવા હતા ત્યારે જ એમનો વિડીયો કોલ આવ્યો હતો.
મારે પેલા બિચારા મારા માસી છોકરો નહીં આવ્યો. હા, કઈ સિટીમાં છે એ?
કઈ નહીં, અમે લવારી કરશું ને તમે લોકો થાકી જશો, એટલે કઈ નહીં, આગળ બન્યા રહો. હમણાં આરો ફિટિંગ કરવા જાય ને એટલે
એટલે બતાવું તમને. તો મારું આરોનું ફિલ્ટર અત્યારે થઈ રહ્યું છે ચેન્જ.
હરખી રીતે ઘસજો, વાસણ ઘસવા આપીશ પછી.
જોઈએ છે વાસણ હાલ દે ને ભાઈ, પતી જાય ભેગા ભેગી.
આપણે કોઈ દિવસ વાસણ રાખતા નથી.
આ બાઉલ મળ્યું એ મળ્યું, હવે મળતું નહીં. મળે ને તો ત્રણ ગણો ભાવ કહેવાય ગધેડિયા.
કઈ નહીં, હારું મન મળી ગયો. મને ટ્રાન્સપરન્ટ દેખાય તો ખરી ભાઈ, ફિલ્ટર ગયું એમ.
300 રૂપિયા ચાર્જ છે.
અરે પણ તારે કે હજી બી આંગળી તને કીધું નતું બતાવી દે.
ક્યાં હજી આ નહીં હવે સુધી હવે પતી ગયું.
એ શું વાગ્યું તું શું ત્યાં?
એટલે આ તમારી જે ગરબા વાગ્યા નહીં તો મહાભારત છે.
એના આંગળીમાં હજી તકલીફ હોય. મેં લાત મારી હતી ભૂલથી આંગળીમાં, હજી એનાથી કામ નહીં થતું એ આંગળીથી.
થઈ ગયો.
આવું ના કરાય.
વજન વજન ઊંચું ના થાય, પતી ગયું.
કઈ નહીં, આંગળી કપાઈ નાખીશું આપણે.
છૂટું ફિલ્ટર મારે ને તો સાફ થઈ ગયો બધું.
અવાજ ઓછો રાખો, પેલો ઊંઘ છે છોકરો મારો.
બધા ઘેર લઈ જા.
તમે હાહરી મોકલાવો. હા, પછી કે છે મને બોલે છે ને મને કે છે.
મારે તો આ હરી જતો તમારા સોસાયટીમાં પગે નહીં મેલતો હું તો.
હા હા, અમે ક્યાં કીધું કે મારા સોસાયટીમાં તમારે હાહરી છે? તમે જાતે બોલ્યા.
તારે મારે કોઈ
હું તો કશું બોલી જ નહીં, તમે તમારી જાતે જ બોલ્યા.
મારે જવું જ નહીં ત્યાં. દવા હાલવાની કે તોય ના જવું.
બ્લોગ ચાલુ છે.
છોડ દિયો ગલિયા, વો શું કહેવાય,
હા, યે ગલિયા યે ચોબારા.
યા આના ના દો બારા હે.
આ પાઇપ કેમ તૂટી ગઈ હશે?
તડકાનું રિફ્લેક્શન આવે ને
પણ તડકો નહીં આવતો.
તડકો જ નહીં આવતો ને.
આ એટલે જ થાય આ. બાકી તો
તડકો થાય એમ.
ઓ, આ કચરો બધો છે ને બેગમાં ભરીને જજો પાછો.
તાર ઘેર લઈ જા.
મારા ઘેરમાં મારું ઘર જ છે.
બીજું ઘર, આ બીજું ઘર, પેલું ઘર કહેવાય.
ના ના,
આ ચપ્પુ લાવી લે.
પેલા પોતે યાદ કરો કે શું બોલવા માંગો છો. જલ્દી બોલ, પાછું પનવેલ નીકળના હે.
પેલું ચપ્પુ. હજી તો મારે લક્કીને લઈ જવાનો બહાર.
ક્યાં લઈ જવાના?
આટો નહીં મરાવવાનો એના બિચારાને.
અચ્છા, આ વ્હાઈટ હોય તો કેવું સારું ને ભૂરિયા, દેખાય તો ખરી ફિલ્ટર.
આ હું આ જઉં છું ઘણી વખતે લેવા, પણ
હવે છે ને આખી આ કાળી રાખજો હા, પછી વ્હાઈટ એક વાટની કાળી ના રાખતા. અને વ્હાઈટ જ લાવી હતી ને, આ કાળી તો કેવી લાગે છે.
અરે ભાઈ, હવે આવી એ હું લઈને આવ્યો અત્યારે હવે.
કાલે એક્સચેન્જ કરી આવજો.
મેં કાઢીને ધોરી કર્યા વગર જે છે આ
કાળી હારી, કાળી ચામણ કાળી.
તમારે કાળી ગોતવી હતી ને, દોડી હું કરવા ગોતવી.
લે.
એ ભાઈ, મારા ભાઈ જોડે તું આવી છું.
એટલે એમને જોતી નથી, ધરાહર નહીં આવી, બરાબર?
તારો સાંભળી લેજો બધા, આ આવી છે, આ લાવી નથી કોઈ.
ધરાહર નહીં આવી. આ તો ધરાહર. એક મિનિટ, લેવા કોણ લેવા આવ્યું તું?
જો સાચું હંમેશા કડવું હોય એટલે મને માર પડે છે.
તમે તમારા લખણે માર ખાઓ છો. વર્ષો થઈ ગયા ને માર ખાધો મારા હાથનો.
હા, 3 વર્ષ થઈ ગયા.
3 સાડા ત્રણ વર્ષ થયા. આજે હું જોઉં
તે માર્યો, આને માર્યો, આ મારી આંગળી ભાગી તે મારે નાક ભાગી નાખ્યું, મારે કરવાનું શું છે
આજે જઈએ આપણે નાઇટ આઉટ કરવા. એક આંગળી ભાગે, એક નાક ભાગે.
જો એક્સેપ્ટ કરી લીધું. હા, એક્સેપ્ટ કરી લીધું.
હવે? તો હવે આના લીધે, આના લીધે બાકી
પણ ભૂરાભાઈ તમને ખબર હે, ભૂરાભાઈ એક મિનિટ, એક મિનિટ, પણ ભૂરાભાઈ ખબર છે, તોય અત્યારે હું તમને ફોન કરું, બાકી કોઈ ગ્રુપને એવું નહીં કે જેને હું ફોન કરતી હોય. ક્યારે ફોન કરતી હોઈશ કહો?
તું જાના કે કામ પડે તું ફોન કરું તારું.
તમે મને કયા દિવસ કામ વગર ફોન કર્યો?
આ તો તમે ઓલવેઝ ચાલુ જ રાખો
એટલે આ પ્લગ તો લગાય,
એટલે પૂછ્યો.
એટલે
પ્લગ તો લગાય.
અરે
થયો, હવે થયો.
કોગળા કરે છે હજુ, નાવાનું બાકી છે. સીધી
આ બી પાણી.
થઈ ગઈ છે.
હા, કેમ એવું થાય? લે, પાઇપો કેમ આવી તકલાદી લાવું છું તું?
કામ કરો કાલ બપોર
એ હારી કંપનીની લેતો આવતો હોય.
કંપની હારી જ ચલાયા, પણ આ તમારું રિફ્લેક્શન આવે ને એટલે થાય જ છે.
તો હવે શું કરવાનું?
કઈ નહીં, આ ચાલવા દે અત્યારે. આ રાખી મેલતા જોઈએ.
કંઈ નહીં, થઈ ગયું ને આપણે હાલ?
ચાલુ જ થઈ ગયું તારે.
ઓકે, ડન. સો ગાઈઝ, અમારો આરો થઈ ગયું છે અત્યારે રિપેર.
યો.
યો, તારો મોબાઈલ નંબર બોલવાનું બોલ દે ફટાફટ, તો તારું થઈ જાય પ્રમોશન.
8849839841, 8849839841.
હા, આ ભાઈનો આરોનો બિઝનેસ છે, કોઈને પણ રિક્વાયરમેન્ટ હોય તો કોલ કરી જ દેજો ઘાય ઘા.
કરી દો.
કોના?
લખી.
લખીને લઈ જાઓ. હારું, હેડ મળીએ.
એ બી વિચારું મારા વગર.
મહાદેવ.
જય મહાદેવ.
અત્યારે વાગી ગયા છે 11:30 ના અમે લોકો અત્યારે જઈ રહ્યા છે આંટો મારવા માટે. ઈસુ બાબુને ઊંઘ નથી આવતી ભાઈ, ઊંઘમાંથી ઉઠી ગયો છે.
બિલકુલ બી નહીં આવતી. ઊંઘમાંથી ઉઠી ગયો ને ઊંઘતો જ તો પછી આમાં ઊંઘ કરતી હતી ને હી હસતો હતો. પછી રચિતા મને, લાઈટ બંધ હતી, રચિતા, ખુશી ભાભી જુઓ, આ ઊંઘતો નહીં, આ તો રમત. પછી ઊભો બેઠો જ કરી દીધો. મેં કીધું આને બેઠો જ કરવા દે. હાય કર દે.
હાય કહી દે.
હાય કર દે.
હાય રોસિક.
હાય.
મામો ક્યાં? એ ઋષિક ક્યાં?
ઋષિક ક્યાં ગયો ભાઈ? તો ઋષિક.
એ મો.
ઋષિક ક્યાં ગયો?
હા, રહ્યો.
છોકલું.
અરે, રચિતા ક્યાં ગઈ? દેખાતી નહીં. અલ્યા, કે તું ક્યાં ગઈ? કેમ અંદર?
મેં ભૂત.
ભૂત વાળી. ચલો, જઈશું તો.
હા બેટું.
આનો મસાલા પાપડ લઈ આવ્યા છે નિકેશ, ચીઝ વાળો. કેવો છે?
મસ્ત છે.
બહુ સરસ છે. કઈ નહીં, ફ્રેન્ચ ફ્રાઈઝ કરાઈ. ઓકે નિકુ, 12:15 થયા બચ્ચા.
ગાઈસ, ફાઇનલી અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ ફ્લેટ ઉપર.
મતલબ પાર્કિંગમાં બેઠા છે. અને તમે જોઈ શકો છો નિશુને, નિશુ એન્ડ મામુ જોડે છે. હું આવી ગઈ છું અત્યારે પાછળ. રચિતા ખોવાઈ ગઈ.
ના.
એને ઊંઘ લાગે હવે.
ના ના.
ઊંઘ નહીં, એટલે અમને લોકોને અત્યારે હાલ જોઈને ત્યારે ખબર પડી કે સિરિયસલી યાર, 12:15 થઈ ગયા.
આજે ટાઈમની ખબર જ નહીં.
વિચારે બધું કેમ બંધ થઈ ગયું? કેમ કે પેલા ભૂરાભાઈ આવ્યા ને એમાં બધું બફાઈ ગયું. ખબર જ ના પડી.
ને એમાં થોડી વાર નાસ્તો કરવા ઊભા રહી ગયા, એમાં લેટ થઈ ગયું.
હા, તો બસ કંઈ નહીં, આજે તો મેં વ્લોગ બનાવ્યો હતો, બટ લાણી લેવાને એમ ગઈ, પણ મારા જે મેરેજવાળા વિડીયોમાં જે બધા કહેવાય ને ડિસ્ટર્બન્સ થાય ને એના લીધે મેં એ વ્લોગની
તારા આજે બ્લોગના એડિટિંગમાં બહુ તકલીફ પડી.
બહુ જ, બહુ જ, એટલે બહુ જ એમ. તો મેં બધી ક્લિપ ડિલીટ કરી નાખી છે આજની. અને હું એવું વિચારું છું કે આવતીકાલે હું મેરેજનો વિડીયો સવારે મૂકી દઉં 10 વાગે. તો બસ કંઈ નહીં, નિકેશના વ્લોગમાં આજના વ્લોગમાં આટલું જ હતું.
વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.